બનાસકાંઠા પાલનપુરના નાની બજાર કાશ્મીરી મસ્જિદ નજીક 4 દિવસથી ભરાયેલા પાણીથી સ્થાનિકોને ભારે હાલાકી. ત્યારે ઢીચણસમા પાણી ભરાઈ રહેતા લોકોને પડી રહી છે મુશ્કેલી. તો અનેકવાર નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં પણ પાણીનો નિકાલ ન થતાં લોકોમાં પાલિકા સામે ભારે રોષ. નાની બજારનો મુખ્ય માર્ગ હોય વિદ્યાર્થીઓ પાણીમાંથી ચાલવા મજબૂર બન્યા. પાલનપુર પાલિકાના સેનિટેશન વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે, તો સ્થાનિકોએ ભારે રોષ સાથે પાણીના નિકાલ માટે કરી માંગ.
પાલનપુર શહેરનો જે કોર્ટ વિસ્તાર જૂનો કહેવાય છે, તો અમને એવું લાગે છે કે પાલનપુર શહેરનો કોર્ટ વિસ્તાર નગરપાલિકાના ચોપડે જ નથી. દર વખતે મોન્સૂનના દરમિયાનમાં લાખો રૂપિયાની ગ્રાન્ટો નદી, નાળા, ગટરો સાફ કરવા માટે અને પાણીના નિકાલ ઝડપથી થઈ જાય એના માટે પૈસા ખર્ચવામાં દર વખતે ફાળવવામાં આવે છે. પણ નાની બજારમાં કાશ્મીરી મસ્જિદ ભારત સોડા ફેક્ટરી પાસે છેલ્લા 4-5 દિવસથી પાણી ભરાય છે અને એ રસ્તો અંદરના વિસ્તારમાં જવા માટે ઢેચણ સુધી પાણી ભરાયેલા રહે છે. ત્યાંથી જતા ઉંમરલાયક માણસો, બાળકો બહુ દુઃખી થાય છે. નિશાળમાં જતા આવતા બાળકો બી હેરાન થાય છે અને રાહદારીઓ બી હેરાન થાય છે. ટુ વ્હીલરના આગલું વ્હીલ તો દેખાતું નથી, એટલું પાણી ભરાયું છે. પણ નગરપાલિકાની આંખો ફૂટી ગઈ છે, નગરપાલિકાને દેખાતું નથી. નગરપાલિકા સેનિટેશન ખાતું ઘોર નિંદ્રામાં હોય એવું લાગે છે. અને સફાઈનું જે નાળું જે છે એ નાળામાંથી પાણી છે ત્યાંથી નીચે 3 મીટરના ડાયામીટરનું નાળું છે, પણ એમાં કેવી રીતે શું પાણી ક્યાં અટકે છે ખબર પડતી નથી. અને નગરપાલિકા ઉપર ઉપરથી સફાઈ કરી લીપાપોતી કરીને જતા રહે છે અને ત્યાંની પ્રજા ખૂબ હેરાન છે. આ માટે નગરપાલિકાએ તાત્કાલિક અસરથી એનો કાયમી નિકાલ કરવાની જરૂર છે.
નાની બજાર વિસ્તારના અંદર આ પરિસ્થિતિ, સોડા ફેક્ટરી બહારના પહાડ આવી પરિસ્થિતિ છે કે ત્યાં ગંદકીના પાણી એટલો બધો ભેગું થાય, ત્યાં બચ્ચા સ્કૂલના છૂટે છે, એ પાણીના અંદરથી થઈને જાય છે ને એ છતાં નમાજી બી માણસો આવે છે, નમાજી માણસો જાય છે, બધા લોકો કહે છે, તે છતાં બી કોઈ એનું નિરાણ ને કોઈ એનું કામ કરતા નથી, બરાબર. અને આ પરિસ્થિતિ આવી આવી છે, ડાયરાના અંદર બી છે, ડાયરા સીધી છે અંદર છે ને એના બી કીચડમાં પબ્લિક જાય છે, કીચડમાંથી આવે છે, પણ તે છતાં બી કઈ કઈ લાગી ગયા, પણ કોઈ એનો ઉપયોગ કરતા જ નથી.
કોઈ રોડનો સુધારો નથી થતો આજ તક.
આ પાણીની ગંદકી કરા.